પછી મારા ફોન માં બૌ મેસેજ ને ફોન ને બૌ કરતા બરોબર એ ભાઈ નું નામ શું હર્ષદ હા હર્ષદ ભાઈ કેવા ઈ તો મન ખબર પાટક નથી ખબર ઈ નહીં હા પ્રજાપતિ છે એટલું ખબર હે હા પછી શું થયું પછી મને બહુ મેસેજ ને ફોન ને કરતા ને હા બોલો સાંભળું છું

એવું બધું કેતા પછી અને મને કેવા કે આ ને ફોન કરતા તો મેં પછી બ્લોક list માં નાખી દીધા તો અમને બોલાવતા હા અને અમે એને એમ કીધું ને કે અમારે હારો કોન્ટ્રાક્ટ જોઈએ કે કીધું જેથી અમારા પૈસા મેં કીધું પાછળ વધે અમારે કઈ ધ્યાન જ ન દેતા પેલા એને લીધી જવાબદારી પછી અમારે ધ્યાન જ ન કઈ દેતા હવે તમને શું સમસ્યા છે પ્રોબ્લેમ phone કર્યો. પ્રોબ્લેમ અમને એમ છે કે ઈ છે ને કેટલી છોકરીઓને હેરાન કરે કેટલી ને અમે સો હાથ છોકરી ભેગી રહેતી બધેને આવી રીતે મેસેજ કરે અને બોલાવતો ને હેરાન કરતો બધેને આવી રીતે મેસેજ ન કરતા ને હેરાન ન કરતા ને બધી છોકરીએ બ્લોક માં નાખી દીધા એને અને 45 રૂપિયા લીધા હતા ને તો

બરોબર રાજકોટ માં રહે છે હા મેટોડા માં રહે છે કે રાજકોટ સિટી માં ના મેટોડા માં પેલું અલયા કોણ ટકા કરે એવું ઘરે છે કે એનો કઈ બીજો ધંધો કારખાના કઈ છે પતનો હા એની તમારો અવાજ કેમ ગડગડ કપાઈ જાય છે એ આ નેટવર્ક ની પ્રોબ્લેમ છે ને ઈ રે છે રાજકોટ માં અને આ મેટોડા માં ઓફિસ છે તો હવે આપણે શું કરવાનું ફરિયાદ કરવાની શું કરવાનું છે

આપડે એસ પી સાહેબ ને રજૂઆત કરવા જવાનું થાય હા ફરિયાદ કરવા જવાનું હા તમે આવી શકો હા ક્યારે આવવાનું એ તમને જ્યારે ટાઈમ મળે ત્યારે હા તો રવિવારે રવિવારે તો નો હોય કોઈ રવિવારે રજા હોય રવિવાર સોમ થી શનિ ની વચ્ચે આવવું પડે હા તો વાંધો નહીં હા અને એ ભાઈ ના નંબર હોય તો મને મોકલાવજો ને

કરો પાછો ફોન કરે ધમકી દે એવું કઈ હોય તો તમે ત્યારે ફોન કરજો અને ખાસ મને નંબર મોકલાવો એટલે હું વાત કરી લઉં અને તમે ફરિયાદ કરવા આવવાના છો તો પછી એ રીતે પછી મને સમય તમે આપો ક્યારે આવશો કાલ પરમ સોમ થી સની સુધી માં આવી જશે હા આજે તો ગુરુવાર થયો વર્તન કરતો એક તમારે જે પૈસા ની જરૂર હોય તો મને કહેજો ને કે હું કરું કરું પડશે હા મને એ બધું આપણે લેખિતમાં લખીને આપણે પોલીસને આપવું પડે તો પછી પોલીસ એમાં ફરિયાદ દાખલ કરે ને એને ધરપકડ કરે બરાબર તો મને આપજો તમે બધું ડિટેલ તો આપણે લેખિત ને લેખિત માં આપી દઈએ પોલીસ બરાબર હર્ષદભાઈ ઘાટલીયા બોલો હા હું ડીડી સોલંકી બોલું છું રાજકોટ થી યુવા ભીમસેના ના સંસ્થા ઓલા મેટોડા ના એક અસ્મિતા બેન છે અને કઈ contract માં તમે કામે રાખ્યા તા પછી કઈ મેસેજ કરો છો રશ્મિકા બેન કે હેરાન કરો છો ને કઈ માંગણી કરો છો કોણ રશ્મિકા બેન અસ્મિતા બેન મેટોડા છે દલિત સમાજ ના અને તમે ઓલો ઉપર કામે રાખવા બાને કઈ માંગણી કરો છો પૈસા કામ કરું ને સારા કપડા પહેરીને આવવાના આવવા આવું કઈ કીધું છે તમે અસ્મિતા બેન કોણ એ તો કયો મને કઈ અસ્મિતા બેન કોક phone આયવો તો કઈક મેથોડા બે નંબર ગેટ માં રહી શકે અસ્મિતા બેન કોઈ છે જ નહિ મારી પાસે નથી ના અસ્મિતા કોઈ છે જ નહિ એક મિનિટ ચાલો રાખો હાલો આય ભાઈ લાઈન માં હમણાં લઉં છું એ ભાઈ એમ કે છે કે હું ઓળખતો નથી અસ્મિતા બેન કોણ હાલો હા બોલો આઈ બેન લાઈન માં છે બેન હાલો હા તમે ઓળખાણ આપો આ ભાઈ તમે ઓળખા ના હું નતો ઓળખતો અસ્મિતા બેન કોણ સર્વે અસ્મિતા બેન બાબુ ભાઈ કેમ નથી ઓળખતા

મને એના ભાઈ શરીરના ગોદામાંય રા એના હિસાબ તમે બોલો છો તમને ગોદા માય રાખ્યા નથી અત્યારે તમે મને એમ જોશો કે

એના માટે મેં એકવાર ફોન કર્યો હતો પણ એ બેને કઈ ન દીધો પછી ફોન કર્યો મને એમ કીધું કે હજી હર્ષદ કરાવી દઈશું આવે ને એને જોડે વાત કરાવતો સાંભળો અમે પૈસા એ બધું એમ કઈ કે હર્ષદભાઈ આપી દીધા

હા ફોન પે કર્યા ને ફોન પે નો તો હોય ને તમારા પૈસા ગૂગલ પે કે ફોન પે કર્યા હોય કે ન હોય પૈસા નાખ્યા હોય તો પાડી મને મોકલો બરાબર ઈ ભાઈ તમે વાત કરી હતી કે પૈસા મળી ગયા એવું યશભાઈ સાથે ભાઈ ને તમે ફોન પે પૈસા કર્યા એ બે ભાઈ ને પૈસા મળી ગયા પછી ફોન કરીને તમે વાત કરી હતી હા એ કે બેન ને કે મેં આપી દીધા પૈસા એ કે એ ભાઈ તમને એવું કીધું ને યશ ભાઈ હા હા યશ ભાઈ ને લાઈન માં લ્યો ભાઈ એને ફોન નથી ઉપાડતા ફોન ભાઈ તમે લઈ લ્યો લાઈન માં એક મિનિટ ઉભા રહો ચાલુ રાખો લાઈન માં રહો హలో హలోంబర్ ఫోన్ ఫోన్ పేల పూచీ

તમારી પર એટલો વિશ્વાસ થયો તો અમને તમે આવું ખાઈ ગયા અમે તમારે પંદર હજાર રૂપિયા જોયે નથી

તમને આ ભાઈ કહો છો બોલે સાંભળવાની છે આવી માંગણી કરી હોય મેસેજ માં કર્યા ફોન કર્યા નથી સાંભળવાનું તમને આ ભાઈ માંગણી કરી એ મેસેજ માં કરી ફોન માં કરી

તમે પૈસા મોકલા પુરાવા હોય મોકલો તમે મોકલો તમે અને સાહેબ તમે આપડે કયો છો ને મને મારા માં એક છોકરી નથી મારા માં ચાલીસ છોકરીઓ ચાલીસ છોકરીઓ માંથી કોઈ જાય ને કે આવી રીતના જે

તમને બીજી આઠ છોકરીઓના નામ લ્યો છે આઠ છોકરી પાસે કોઈને મેસેજ આવ્યો હોય કે રેકોર્ડિંગ હોય તો ફોન કરી તમે વાત કરી લો મને મોકલાવો તાત્કાલિક ફોન માં જમવાનો બ્રેક પડ્યો હશે સાંજ સુધી મને મોકલાવો સાંજ સુધી મને પુરાવા જોઈ આ ભાઈ મેસેજ કર્યા હોય કોલ રેકોર્ડિંગ હોય જે કઈ હોય પુરાવા હોય તો હું તમને મદદ કરી ફરિયાદ દાખલ કરવાનું જે કઈ હશે અને આ ભાઈ ને તમને કઈ દો પુરાવા મળશે તો પછી તમારે

સાત છોકરીઓ સાત છોકરીઓના તમે ડિલક્ષ કામ કરો સબા ત્યાં કામ કરો છો ને બધી અંદર અહીંયા જ કામ કરો છો તમે મને ખબર છે બધી ઓછો આપી હું એક નઈ બધી છોકરી પગાર નું કહી અને તમને પગાર તમે કીધું ને હું જવાબદારી લો પગાર કઢાવાની મારી જવાબદારી તમે પગાર લેવા કેમ ના આવ્યા ત્યારે અમારે બે અરે પગાર લેવા તમને નથી આપ્યો કંપની તમને બે ત્રણ વાર ધોળા કરાવ્યા કંપની એ

કંપની માં કામે લગાડી દે છે એવું કીધું હતું કોન્ટ્રાક્ટો કાયદેસર કોન્ટ્રાક્ટ રાખો છો કે ભલામણ કરો છો શું કરો છો

આ મુકેશભાઈ ડાબી કરીને છે મિલનભાઈ ડાબી કરીને ને છે એનામાં સુપરવાઇઝર માં છે એટલે આ છોકરીઓને જ્યાં કામે લગાડી હતી ને હજી તો અમારો કોન્ટ્રાક્ટ ચાલુ નતો દિવસ સાહેબે એમને એમ કીધું તું કે ભાઈ તમે બે પાંચ છોકરીઓ મોકલો છો વ્યવસ્થિત હશે ને

હવે તમારે બોલી દીધું ભાઈ ને સાંભળો શું ભાઈ કેતા હવે એને આઠ એને ચારસો રૂપિયા રોજમાં નોકરીયા લગાડ્યા હતા હવે ચારસો રૂપિયા રોજમાં એક થી જાય નો જાય એવું છે પછી એ લોકો કે છ હા છોકરીઓ ભેગી થાય છોકરી ભેગી થાય એટલે એને એમ કીધું બાર કલાકની નોકરી એટલે સાહેબે હું કીધું કે ભાઈ બાર કલાકની નોકરી અમે તમને નથી આપતા અમે તમને દસ કલાક સુધી કરાવી દેસુ પણ તમે રેગ્યુલર રહેશો ને તો કે વાંધો નહીં પછી હું એને કોઈ દિવસ મારો એનો કોન્ટેક થાતો ન હોય હવે એ છે એને ટિફિનની વ્યવસ્થા કરી દીધી તો ટિફિનની વ્યવસ્થા કોની કરી દીધી તો કે મારો એક દી માણસ ત્યાં શું ટિફિન વ્યવસ્થા દેશે ને એને ટિફિન વ્યવસ્થા એને કરી દીધી હવે એ ટિફીન વાળાના પૈસા નથી એના પૈસા બાકી છે ટીફીન વાળા જતા હોય એને કોન્ફરન્સ લઉં એના હજી સાત હજાર રૂપિયા ટિફિન વાળા ના બાકી છે પછી આ બેન ના પૈસા મારી પાસે આ બેન એમ કે ગેસ ને મેં પૈસા લઈ દીધા હે પણ મારી પાસે હજી મને બેતાલીસો રૂપિયા મને પહોંચાડ્યા નથી છ હજાર રૂપિયા હજી હું યસ પાસે માંગુ છું વચમાં એને મને કઈક કીધું હતું પણ સાત આઠ છોકરીઓ મેસેજ માં એમ કે છે મેસેજ જોજો મેં પૈસા બાબત માં કીધું હોય

છું બરાબર અને મારી વાત રા હવે હું તમને શરૂઆત થી વાત કઉ હોશિયાર્યું કરે છે ને અત્યારે હર્ષદ તો હર્ષદ એ કોની કોની અરે હું હું વ્યવહાર કર્યા છે ને ઈ હું તમને જણાવું એની ને તો એમને મરી જાય કેમકે હવે અમે એની આમ પાછું વળી ને જવું નઈ કેમ કે એને અમારી જિંદગી માં બગાડવા કઈ બાકી નાખાય તો એવું એને કઈ તું છે ને બહુ શિયા કરું

મેસેજ અડધી અડધી રોચ ને હર્ષદભાઈ આ છોકરીઓને હેરાન કરવાનું કાંઈ બાકી નથી રાખ્યું હેરાન કરવાનું રૂમ ભાડું તો રૂમ રાખેવું રૂમ ભાડા આને એમ કીધું કે નોખ નોખી કે રૂમ રાખી લ્યો હવે અને આ છોકરીઓ ભાઈ કઈ ખરાબ નથી અરે અમે ક્યાં કીધું ખરાબ છે પણ પુરાવા તો જોઈએ ને તમને પુરાવા સહિત શું કર્યું પુરાવા સહિત શું આવી છે પણ મને whatsapp તો કરો મોકલાવો હું તમને બધું છોકરીઓ ને જેટલા એવા મેસેજ કર્યા છે હું તને કપડા લઈ દે ને હરુભરું કીધેલું ને હર્ષદભાઈ એક છોકરીઓ હારું કર્યું કેમ કે ઓલી ભૈયાન ના ખોટા આધાર કાર્ડ ફેક આધાર કાર્ડ ને હજી તક માં હાલમાં ને છોકરી કામ કરે છે ને એનું ફેક આધાર કાર્ડ છે હર્ષદભાઈ પાસે મારી પાસે ખુદ પાસે છે

પુરાવા તો જોઈ ને બેન તમે પુરાવા મોકલો બરોબર મને તો તમને ખબર નથી કોણ તમે સબા સભા ના બેન બોલો છો ફોન આવ્યો તમને ઓળખતો નથી મેટર જે હોય હર્ષદ ભાઈ હું નથી ઓળખતો તમને મને આ બેન નો કાલે ફોન આવ્યો મને આવી રીતે હેરાન કરે છે એટલે નંબર આપો મેં આજે વાત કરી બેન ને સીધી કોન્ફરન્સ માં વાત કરાવી

હા હા સવાલ જ ના કઈ વાંધો ન દસ વાય